અમદાવાદના વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા દામોદર ભુવન લક્ષ્મીનારાયણ મંદિરની નજીક સ્ટેટ મોનિટરિંગ સેલે મંગળવારે મોડી રાત્રે દરોડા પાડ્યા હતા. બુધવારે સવારે 9:30 વાગ્યા આસપાસ મળતી માહિતી અનુસાર આ સમગ્ર મામલે 76,000થી વધુની કિંમતની દારૂની 479 બોટલો તેમજ રોકડ રકમ 20,000 અને વાહન સહિત આ મામલે પોલીસે 7,12,570 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સમગ્ર કેસને લઈને પોલીસે દારૂની ખાલી બોટલો પણ કબજે કરી છે અને નિલેશ દામોદર તેમજ અન્ય આરોપીઓમાં સંજય ઉર્ફે સગલો વાઘેલા મારવાડી અને નટવર ઉર્ફે ડેની સોલંકી નામના યુવકોની ધરપકડ કરી છે. જો કે આ સમગ્ર કેસમાં વિકી ઉર્ફે મંગો ચૌહાણ અને અન્ય દારૂ મોકલનાર આરોપીઓ ફરાર હોય તેને લઈને વાડજ પોલીસ મથકે ગુનો દાખલ કરાયો છે. અમદાવાદના વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા દામોદર ભુવન લક્ષ્મીનારાયણ મંદિરની નજીક સ્ટેટ મોનિટરિંગ સેલે મંગળવારે મોડી રાત્રે દરોડા પાડ્યા હતા. બુધવારે સવારે 9:30 વાગ્યા આસપાસ મળતી માહિતી અનુસાર આ સમગ્ર મામલે 76,000થી વધુની કિંમતની દારૂની 479 બોટલો તેમજ રોકડ રકમ 20,000 અને વાહન સહિત આ મામલે પોલીસે 7,12,570 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સમગ્ર કેસને લઈને પોલીસે દારૂની ખાલી બોટલો પણ કબજે કરી છે અને નિલેશ દામોદર તેમજ અન્ય આરોપીઓમાં સંજય ઉર્ફે સગલો વાઘેલા મારવાડી અને નટવર ઉર્ફે ડેની સોલંકી નામના યુવકોની ધરપકડ કરી છે. જો કે આ સમગ્ર કેસમાં વિકી ઉર્ફે મંગો ચૌહાણ અને અન્ય દારૂ મોકલનાર આરોપીઓ ફરાર હોય તેને લઈને વાડજ પોલીસ મથકે ગુનો દાખલ કરાયો છે.